જય શ્રી કૃષ્ણ અને સીતારામ બધા મિત્રોને. તો મિત્રો, હું છું અત્યારે તળાજા માર્કેટિંગ યાર્ડમાં અને ચાલો આપણે આજે તમામે તમામ શાકભાજીના ભાવ જાણીશું. તો બધા મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે આવી ગયા છીએ ગોરખનાથ ટ્રેડર્સમાં અને ચાલો આપણે અહીંયા તમામ શાકભાજીના ભાવ પૂછીશું. જોઈ શકો તમે, ઘણું બધું શાકભાજી છે. ચાલો આપણે તમામ શાકભાજીના ભાવ પૂછીએ. શરૂઆત કોથમરીથી કરીએ આપણે. શર્ટ, કોથમરીનો ભાવ છે?
પાંચ રૂપિયા.
પાંચ રૂપિયા. પછી અહીંયા ભીંડો છે, એનો ભાવ?
ભીંડો પિસ્તાલીસ પચાસ.
મિત્રો, ભીંડો પિસ્તાલીસથી પચાસ રૂપિયાનો ભાવ છે કિલોનો. પછી દૂધી પડી, એનો ભાવ?
દૂધી પાંચ છ સાત રૂપિયા.
છ થી સાત રૂપિયા કિલોનો ભાવ છે મિત્રો દૂધી. પછી અહીંયા પાલક છે, એના પણ ભાવ પૂછીએ. શેઠ, પાલક?
હે, પાલક બે રૂપિયા.
પાલકની ભાજી? પાલક બે રૂપિયા જોડી છે. પછી અહીંયા તુવેર પડી છે, એના પણ ભાવ પૂછીએ. છે તુરનો ભાવ છે?
ચૌદસો ની બે પોટકડી. કનાભાઈ નું બિલ ઓલું ડુંગળીનું ને બે ભેગું કરેલું છે મને.
શેઠ, તુરનો ભાવ?
તુર તુર તરી પચીસ ત્રીસ રૂપિયા.
તુરના પચીસથી ત્રીસ રૂપિયા છે. પછી અહીંયા વાલોર છે મિત્રો, એના પણ ભાવ પૂછે. શેઠ, વાલોર?
દૂધી હારી છે, કોણી લાઈ લો, સાત રૂપિયા.
વાલોર?
વાલોળ છે પચીસ ત્રીસ પચીસ.
વાલોરથી વાલોરના પચીસ ત્રીસ રૂપિયા છે મિત્રો. પછી અહીંયા ચોળી છે, એનો?
ચોળી ચાલીસ રૂપિયા, ચાલીસ.
ચાલીસ રૂપિયા મિત્રો, ચોળી ચાલીસ રૂપિયા છે. પછી વટાણા પીડા છે.
વટાણા ચાલીસ રૂપિયા.
વટાણાના ચાલીસ રૂપિયા છે. પછી કોબી પડી છે.
કોબી અઢાર વીસ.
કોબીના અઢારથી વીસ રૂપિયા છે. પછી અહીંયા ચપટા પીડા છે. શેઠ, ચપટાનો ભાવ?
સપ્તાહ ચાલીસ રૂપિયા.
ચપટાના ચાલીસ રૂપિયા છે. તો મિત્રો, આવા ભાવ છે. તો ચાલો આપણે આગળ વધીએ અને તમામ શાકભાજીના ભાવ પૂછીએ. તો મિત્રો, આપણે આવી ગઈ છે મહાદેવમાં. ચાલો આપણે અહીંયા તમામ શાકભાજીના ભાવ પૂછીશું. જોઈ શકો તમે, ઘણું બધું શાકભાજી છે. તો શરૂઆત આપણે મકાઈથી કરીએ. તમે શેઠ, મકાઈનો ભાવ છે?
મકાઈ બાર રૂપિયા.
બાર રૂપિયા કિલો છે. પછી અહીંયા રીંગણા પેડાનો ભાવ છે?
રીંગણા પિસ્તાલીસ.
રીંગણા પિસ્તાલીસ રૂપિયા. પછી અહીંયા કોબી છે, એનો ભાવ?
કોબી બાર રૂપિયા.
કોબી બાર રૂપિયા કિલો છે મિત્રો, જે માલ એવા ભાવ છે. ઝીણી કોબી છે, બાર રૂપિયા કિલો. પછી અહીંયા ચપટી, ચપટી મિત્રો ત્રીસ રૂપિયા છે.
ત્રીસ રૂપિયા. લીલી ડુંગળી એક નંબર
પછી આ કોબીનો ભાવ છે?
કોબી બાર રૂપિયા.
બાર રૂપિયા. પછી અહીંયા લીલી ડુંગળી છે મિત્રો, એના પણ ભાવ પૂછીએ આપણે.
દસની કિલો.
દસ રૂપિયા કિલો છે લીલી ડુંગળી.
બે એક છે ને.
ચાલો આપણે આગળ વધીએ.
રીંગણા પચાસ રૂપિયા.
પછી દૂધી છે, એના પણ ભાવ પૂછીએ. દૂધીનો ભાવ શું છે? દૂધી?
દૂધ આઠ રૂપિયા.
દૂધી આઠ રૂપિયા.
છે તો ગબ લરણ નાખી જ દેવાનું હોય.
આઠ થી પાંચ રૂપિયા કિલો છે મિત્રો દૂધી. પછી વાલોર છે અને તુરિયા છે, એના પણ ભાવ પૂછી લઈએ આપણે. શેઠ, વાલોર નો ભાવ?
વાલોર પચીસ રૂપિયા.
પછી તુરિયા?
તુરિયા પિસ્તાલીસ.
તુરિયા પિસ્તાલીસ. તો મિત્રો, આવા ભાવ છે. ચાલો આપણે આગળ વધીએ અને તમામ શાકભાજીના ભાવ પૂછીએ. તો ચાલો મિત્રો, અહીંયા આપણે તમામ શાકભાજીના ભાવ પૂછીશું. જોજો તમે, લીંબુ, મરચાં, આદુ છે, કોથમરી. તો આપણે તમામના ભાવ પૂછીશું.
શરૂઆત આપણે શિમલા મરચાથી કરશું. શેઠ, શિમલા મરચાનું શું છે? સાઠ રૂપિયા. પછી આ ગાજર છે એનો ભાવ ત્રીસ રૂપિયા. પછી મિત્રો વટાણા છે. શેઠ, વટાણા વટાણા ત્રીસ રૂપિયા છે મિત્રો. પછી અહીંયા કાકડી છે, ખીરા કાકડી, એના પણ ભાવ પૂછી લઈએ.
કેટલા લઈ જવા?
શેઠ, ખીરા કાકડી નું છે?
પાંત્રીસ ભરજો ભાઈ, ઉપર ને ત્રીસમાં આમાં કાંઈ ન વધે, પાંત્રીસ ભરજો.
ખીરા કાકડી
ત્રીસ ત્રીસ.
મિત્રો, ખીરા કાકડીના ત્રીસ રૂપિયા છે. પછી શેરડિયા મરચા છે, એના પણ ભાવ પૂછી લઈએ. શેઠ, શેરડિયા મરચાનો ભાવ
પચાસ પચાસ ભાઈ.
પચાસ રૂપિયા છે. પછી મિત્રો અહીંયા લીંબુ છે, એના પણ ભાવ પૂછી લઈએ. શેઠ, લીંબુના ભાવ?
પાંત્રીસ ત્રીસ પાંત્રીસ.
લીંબુના ત્રીસ થી પાંત્રીસ. પછી કોથમરી છે, કોથમરી દસ રૂપિયા. પછી આદુ છે અને મરચા છે, એના પણ ભાવ પૂછી લઈએ આપણે. શેઠ, આદુના ભાવ?
સાઠ રૂપિયા કિલો, સાઠ.
પછી ભોલર મરચા?
બોલો ચાલીસ.
ભોલર ચાલીસ રૂપિયા. પછી મિત્રો અહીંયા ટિંડોરા છે, એના પણ ભાવ પૂછી લઈએ આપણે. શેઠ, ટિંડોરાના ભાવ ત્રીસ રૂપિયા. તો મિત્રો આવા ભાવ છે. ચાલો આપણે આગળ વધીએ અને તમામ શાકભાજીના ભાવ પૂછીએ. તો ચાલો મિત્રો આપણે અહીંયા તમામ શાકભાજીના ભાવ પૂછીશું. જોઈ શકો તમે, ઘણું બધું શાકભાજી છે. તો શેઠ, આ મરચાના ભાવ શું છે? બોલો.
એ મરચા પાંત્રીસ રૂપિયા.
પાંત્રીસ રૂપિયા. પછી ટિંડોરા છે,
ટીંડોરા ત્રીસ રૂપિયા.
ટિંડોરાના ત્રીસ રૂપિયા. પછી અહીંયા શેરડીયા મરચાનો ભાવ છે પિસ્તાળીસ.
પિસ્તાલીસ.
પછી આ રીંગણા છે એનો ભાવ
એ રીંગણા છે કાજલ, એ પંદર રૂપિયા.
પંદર રૂપિયા છે. પછી સુરણ છે
સુરણ સાઠ રૂપિયા, સાઠ.
સાઠ રૂપિયા. લીલા વટાણા છે,
લીલા વટાણા ત્રીસ રૂપિયા.
વટાણાના ત્રીસ રૂપિયા છે. પછી મિત્રો અહીંયા છે બોપટા કે ચણા કહેવામાં આવે છે, એના પણ ભાવ પૂછી લે છે. શું ભાવ ચણાનો?
ચણા છે સાઠ રૂપિયા, સાઠ.
સાઠ રૂપિયા કિલો. પછી આદુ છે,
આદુ બેંગ્લોર છે એંશી નો કિલો.
બેંગ્લોર આદુ એંશીનો કિલો છે. પછી
તમે જુદા જુદા કામ કરો બધા.
અહીંયા ટમેટા છે, તો એના પણ આપણે ભાવ પૂછી લઈશું. ટમેટા છે કે વેચાઈ ગયેલા છે, પણ આપણે એના ભાવ પૂછી લઈશું. શેઠ, ટમેટા શું ભાવ વેચે આપણે?
ટમેટા અડતાલીસ રૂપિયા.
અડતાલીસ રૂપિયા કિલો. મિત્રો અડતાલીસ રૂપિયા કિલો ટમેટા વેચે છે. ચાલો આપણે આગળ વધીએ અને તમામ શાકભાજીના ભાવ પૂછી લઈએ. તો મિત્રો આપણે આવી ગયા છીએ શિવ માર્કેટિંગમાં ને ચાલો અહીંયા તમામ શાકભાજીના આપણે ભાવ પૂછીશું. જોઈ શકો તમે, ઘણું બધું શાકભાજી છે. ચાલો આપણે ભાવ પૂછીએ. તો મિત્રો આપણે તુવેરના ભાવ પૂછીશું. તુવેર છે શેઠ, તુરનો ભાવ શું છે?
તુરનો ભાવ પંદર થી પચીસ રૂપિયા છે સારી તુર.
પંદર થી પચીસ રૂપિયા છે. પછી ભીંડો છે એનો ભાવ
ભીંડો ત્રીસ રૂપિયાથી ચાલીસ રૂપિયા.
ત્રીસ થી ચાલીસ રૂપિયા ભીંડાનો ભાવ છે. પછી ગવાર છે
ગવાર છે પચાસ થી સાઠ.
પચાસ થી સાઠ. પછી દૂધી છે
દૂધી ત્રણ રૂપિયાથી માંડીને સાત રૂપિયા સુધી.
ત્રણ થી માંડીને સાત રૂપિયાનો ભાવ છે. પછી વાલોર છે,
આ વાલોળમાં છે પંદર રૂપિયાથી માંડીને પચીસ રૂપિયા સુધી વાલોળ છે.
ચપટા છે એનો ભાવ છે
સપ્તાહ વીસ રૂપિયાથી માંડીને ત્રીસ રૂપિયા.
વીસથી માંડીને ત્રીસ રૂપિયા છે. પછી ચપટી પડી છે
સપ્ટીમાં તે બસ સેમ ઈ જ ભાવ છે સપ્તાહની.
વીસ વીસથી ત્રીસ રૂપિયા ચપટી ચપટાનો હટકો ભાવ છે મિત્રો. ને પાલકની ભાજી છે રૂપિયાથી બે રૂપિયાનો ભાવ છે.
એક રૂપિયાથી બે રૂપિયા.
પછી પપૈયા છે
રૂપિયા પાંચ રૂપિયાથી માંડીને આઠ રૂપિયા સુધી.
પાંચથી આઠ રૂપિયા છે. ને મિત્રો અહીંયા ગલકા છે એના પણ ભાવ પૂછી લઈએ આપણે. શેઠ ગલકાનો ભાવ
ગલકા પંદર થી પચીસ રૂપિયા.
પંદરથી પચીસ રૂપિયા. તો ચાલો મિત્રો આપણે આગળ વધીએ અને તમામ શાકભાજીના ભાવ પૂછીએ. મિત્રો આપણે આવી ગયા છે હજેલીમાં. ચાલો અહીંયા આપણે આદુ મરચાં કોથમરીના અને લીંબુના ભાવ પૂછીશું. તો મિત્રો લીંબુના ભાવ પૂછીએ. શેઠ લીંબુના ભાવ શું છે?
લીંબુ આજે પંદર થી વીસ રૂપિયા.
પંદરથી વીસ રૂપિયા. પછી અહીંયા બોર છે એનો ભાવ
બોર પચીસ થી ત્રીસ રૂપિયા. એપલ બોર.
એપલ બોર પચીસથી ત્રીસ રૂપિયા. પછી ડુંગળી છે અહીંયાનો ભાવ
ડુંગળી દસ થી અગિયાર રૂપિયા.
દસથી અગિયાર રૂપિયા ડુંગળીનો ભાવ છે મેળામાં. અને ચાલો મિત્રો આપણે અહીંયા આદુ મરચાના પણ ભાવ પૂછી લઈએ યાર.
હા, આદુ સાઠ રૂપિયા.
શેઠ આદુનો ભાવ? આદુ સાઠ. પછી ફુદીનો છે દસ રૂપિયા જોડી ફુદીનાના ભાવ છે.
દસ ની જોડી.
પછી અહીંયા તીખી મરચાના ભાવ પૂછી લઈએ અને શિમલા મરચાના ભાવ પૂછી લઈએ. તીખી મરચી શેઠ?
કાંટો એને કો લઈ જાઓ.
લઈએ એટલા વાળા કાઢો.
તીખી મરચી શિમલા મરચા પચાસ રૂપિયા.
સાઠ રૂપિયા. સાઠ. પચાસ રૂપિયા.
તો મિત્રો આવા ભાવ છે. ચાલો આપણે આગળ વધીએ અને તમામ શાકભાજીના ભાવ પૂછીએ. તો મિત્રો ચાલો આપણે અહીંયા તમામ શાકભાજીના ભાવ પૂછીશું. જોઈ શકો તમે ઘણું બધું શાકભાજી છે. ચાલો આપણે ભાવ પૂછીએ.
રહીમ
વેસવા જ ના દૂધ ગયા, દૂધ ગયા ના વેસવા.
આખી કહાની રહીમ માગે.
દૂધીના ભાવ પૂછો. શેઠ દૂધીના ભાવ પાંચ રૂપિયા કિલો છે.
દૂધ એમ પાંચ રૂપિયા, પાંચ રૂપિયા.
કોથમરી કોથમરીના દસ રૂપિયા.
કોથમરી દસ લે બાંધ ને.
શેઠ મેથીનો ભાવ છે
સિત્તેર. મેથીના રૂપિયાથી બે રૂપિયા.
રૂપિયાથી બે રૂપિયા જોડી છે.
ફૂલ મંદી.
પછી આપણે તાંજળીઓ છે.
ત્રણ રૂપિયા.
પછી પાલક છે બે રૂપિયા જોડી.
બે રૂપિયા.
લીલી ડુંગળી છે દસ રૂપિયા.
દસ રૂપિયા. ઓલી ડુંગળી રોકવાની કીધી રહીમે.
પછી મિત્રો ગવાર છે એના પણ ભાવ પૂછી લઈએ. શેઠ ગવારનો ભાવ છે?
હા હા, સવારમાં સિત્તેર.
ગવારના સિત્તેર રૂપિયા છે.
હા લે રોક ને હવે.
પછી મૂળા છે એના પણ ભાવ પૂછી લઈએ આપણે. મૂળાનો ભાવ
મોળા દસ ના કિલો.
દસ રૂપિયા કિલો છે. તો ચાલો મિત્રો આપણે આગળ વધીએ અને તમામ શાકભાજીના ભાવ પૂછીએ. ચાલો મિત્રો આપણે બટાટાના ભાવ પૂછીશું. લોકલ બટાટા શેઠ બટાટાનો ભાવ
લોકલ બટેટા ત્રીસ રૂપિયા કિલો, સુપર માલ, વીઆઈપી માલ.
સુપરમાં ત્રીસ રૂપિયા કિલો છે. વીઆઈપી.
આગ્રા બટેટા આવ્યા
આગ્રા બટેટા
એકવીસ રૂપિયા કિલો, સુપર માલ.
એકવીસ રૂપિયા કિલો. સુપર માલ એકવીસ રૂપિયા કિલો છે આગ્રા બટેટા. પછી ડુંગળી
સાત રૂપિયા કિલો, સાત રૂપિયા કિલો ડુંગળી, સુપર માલ.
સાત રૂપિયા કિલો. સાત રૂપિયા કિલો મિત્રો ડુંગળી છે, સુપર માલ છે. તો ચાલો આપણે આગળ વધીએ અને તમામ શાકભાજીના ભાવ પૂછીએ. તો ચાલો મિત્રો આપણે અહીંયા બટાટાના ભાવ પૂછીશું. નવા બટાટા છે તો શેઠ બટાટાનો શું ભાવ છે?
સત્તર રૂપિયા કિલો જલંધર રોયેલા.
સત્તર રૂપિયા. બીજા બટાટા કયા છે?
બીજા ઇન્ડોર છે અઢાર રૂપિયા કિલો.
ઇન્દોર અઢાર રૂપિયા કિલો.
અઢાર રૂપિયા કિલો આવશે.
અઢાર રૂપિયા કિલો. તો મિત્રો ચાલો આપણે આગળ વધીએ, તમામ શાકભાજીના ભાવ પૂછીએ.
ઓગણચાલીસ.
ચાલી આ ભાઈના ચાલી એકતાલીસ.
મિત્રો, તુરિયામાં હરાજી થાય છે.
તેતાલીસ, તેતાલીસ નહીં, તેતાલીસ, બેતાલીસ એના તેતાલીસ તમારા પાકું નો છું. તેતાલીસ રૂપિયા, તેતાલીસ રૂપિયા આપો બે ને એક એક. હાલો.
તો મિત્રો, તેતાલીસ રૂપિયા કિલો ગયા તુરિયા.
એ રીંગણામાં
સાઠ પૂરા એકસઠ, એકસઠ રૂપિયા, એકસઠ બાપભાઈ, એકસઠ રૂપિયા હરીભાઈ.
મિત્રો, રીંગણામાં હરાજી થાય છે.
એકસઠ રૂપિયા, એકસઠ રૂપિયા રીંગણામાં, એકસઠ રૂપિયા શિવબેન, એકસઠ રૂપિયા થાય, એકસઠ રૂપિયા, એકસઠ, એકસઠ રૂપિયા એક જ છે. ના દો એકસઠ રૂપિયા ભાઈ, એકસઠ રૂપિયા આપો, વાંધો.
મિત્રો, એકસઠ રૂપિયા કિલો રીંગણા ગયા છે.
બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, એકાવન દાદો હાલો લઈ જાઓ.
મિત્રો, રીંગણા એકાવન રૂપિયા કિલો ગયા છે.
હાલો અડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, પચાસ રૂપિયા ભાઈ.
એકાવન કરો.
એકાવન રૂપિયા, બાવન રૂપિયા, બાવન રૂપિયા, બાવન રૂપિયા ભાઈ, બાવન રૂપિયા દાદુભાઈ, બાવન રૂપિયા ભાઈ, બાવન રૂપિયા ભાઈ, ખાલી બાવન રૂપિયા ભાઈ, ખાલી બાવન રૂપિયા ભાઈ, ખાલી બાવન રૂપિયા ભાઈ. હા કે ના જવાબ દેજો ભાઈ. બાવન રૂપિયા દાદુબેન, બાવન રૂપિયા સારું છે. બાવન રૂપિયા રીંગણું એટલે એક નંબર. જોવા તમે રીંગણું જોવા તમે પેલા પૈસા. ખાલી બાવન રૂપિયા ભાઈ દાદુભાઈ, બાવન સારું છે. બાવન રૂપિયા હજી નાશ પડે આ તો પાછળ છે. બાવન રૂપિયા, બાવન રૂપિયા દાદો હાલો લઈ જાઓ.
નાખો. મિત્રો, રીંગણા બાવન રૂપિયા કિલો ગયા છે.